મિત્રો, સાફા બાંધવાને એક કળા છે, મેં કહ્યું એમ, કારણ કે આ કળા લુપ્તતાના આરે છે. હવે આપણા શુભ પ્રસંગોમાં આપણે સાફા બાંધવા માટે પણ ઘણી બધી તૈયારી કરતા હોય છે. ઘણા બધા લોકો મૂંઝવણમાં હોય છે કે સાફો કોણ બાંધશે, વરરાજાને કોણ બાંધશે, ફુલેકામાં કોણ બાંધશે, સામૈયામાં કોણ બાંધશે, પરિવાર બંધ જાન આવે ત્યારે કોણ બાંધશે, આવી અલગ અલગ.
જય માતાજી મિત્રો, અત્યારે આપણે પરોઢિયા રામદેવપીરના મંદિરે છીએ અને જગાભાઈ જે રહ્યા એ સાફાના સ્પેશિયાલિસ્ટ કારીગર છે. આઝાદભાઈ જગાભાઈ વિશે થોડી માહિતી.
જી. શૈલેષભાઈ, સૌથી પહેલા ડોક્ટર ચતુરભાઈ આપણા પરમ મિત્ર છે અને જગાભાઈ અમારા મોટા ભાઈ છે. દોસ્તો, કહેવાય ને કે ભાઈ સાફો બાંધવો એ જે તે સમયે એમ કહેવાય કે ભાઈ બહુ સામાન્ય વાત હતી કે ભાઈ વર્ષો પહેલા માણસો સાફો બાંધતા એ એક સામાન્ય બાબત હતી, પણ અત્યારના સમય મુજબ આપણે જોવા જઈએ તો સાફો બાંધવો બરાબર છે એક દુર્લભ વસ્તુ કહેવાય છે, કેમ કે બહુ જૂજ લોકોને સાફો બાંધતા આવડતું હોય છે. એમાંય ખાસ કરી સગાઈ પ્રસંગ હોય, લગ્ન પ્રસંગ હોય, એવા સમયે સારામાં સારા લોકો આપણે બોલાવવા પડતા હોય છે કે સાફા બાંધવા માટે, બરાબર. તો અત્યારે મારા પરમ મિત્ર જગદીશભાઈ, આ બાજુ જુઓ, જગદીશભાઈ અમારા મોટા ભાઈ છે, પરમ મિત્ર છે, બહુ સરસ મજાની કળા છે એમની પાસે અને ચતુરભાઈને સાફો બાંધવાના છે દોસ્તો. તો આપણે જોઈએ કે સાફો કેવી રીતના બાંધે છે, એની પણ હું એક નાનકડી ક્લિપ બનાવવાનો છું, એ પણ તમે જોઈજો. તો આપણે એમ કહેવાય કે વિનંતી કરીએ જગદીશભાઈને.
જગદીશભાઈ, તમારું ચાલુ કરો કામ ભાઈ.
એક જ મિનિટ. આ હરખું કરતું થોડું એટલે એક શોટ લઈ લો. દ્વારકાના નાથની ખમ્મા. આ નેણ, એક મિનિટ, એક મિનિટ.
ના, એ કર દઉં, કર દઉં. ડન.
નેણ તણાઈ ગયો છે.
બધું કરે છે, કમ્પ્લીટ કરશે હમણાં. જો.
કરે છે.
તમે એવું કરી દો, હસતું મોઢું રાખજો જરાક. સિનેમેટિક લઉં છું. ઓકે ચતુરભાઈ, તમે બે શબ્દો બોલો.
શું બોલવાનું? ઓલ બાજુ હાલો. આમ મારે તો ઓલ બાજુ જવું પડશે ને પછી સીધા નજીકથી પાડો, હાથ રહ્યા ને એથી કઈ ન આવવું જોઈએ, ઉપર માથાથી કઈ ન આવવું જોઈએ. હા, ચડી જાવ, મારે ચડી જાવ નજીકથી નજીકથી ભાઈ, એટલે હાલત નહીં.
શૈલેષભાઈ, જગદીશભાઈ આપણા એવા સાફા બાંધે ભાઈ કે કોઈ પણ સાફો આપણા માથા ઉપર હોય ને ભાઈ, એટલે ઓલું કે કોઈ પણ વ્યક્તિને એમ થાય કે નહીં આપણા માથે કંઈક છે, એવો ફોટો પાડવો પડશે.
બોલો.
ચતુરભાઈ, કેવું આમ અલગ જ લાગણી થાય ને.
તો જગદીશભાઈને આપણે કંઈ લગ્ન પ્રસંગ હોય તો એમાં સાફા બાંધવા માટે બોલાવવો પડે કે નહીં ચતુરભાઈ?
ખૂબ સરસ બાબત કહેવાય કે થોડીક ક્ષણોમાં જ આવી રીતે સાફા બાંધવા, કારણ કે સાફા બાંધવા એ હવે વિસરાતા સમયની આ એક કળા છે. આમ તો આ સમય છે ને મિત્રો, કોઈને રાહ નથી જોતો, અમુક કળાઓ લુપ્ત થાય છે ને એને આ રીત છે સાફા બાંધવા. અને થોડીક ક્ષણોમાં ઝાઝા સાફા બાંધવા હોય ને તો જગદીશભાઈનો સંપર્ક કરવો પડે, કારણ કે મેરેજ હોય, કોઈ તમારા ઘરે સારા પ્રસંગ હોય, ઉત્સવ હોય, કોઈ પણ સામૈયા હોય, એમાં ખરેખર જગદીશભાઈને બોલાવવા જ પડે. જો આ સાફો રહ્યો ને એમને બાંધ્યો છે, અને માત્ર તમે જોઈને એટલી જ મિનિટોમાં, એટલે નજીવા ટાઈમમાં અને કેટલો સારો લાગે છે એ તમને ખબર છે, કારણ કે મારા કરતાં તમે જોવો છો.
2.25 મિનિટ થઈ.
આઝાદભાઈ ઉપર આવતા રહો, બે શબ્દ જગદીશભાઈ માટે, બે શબ્દો.
અને બીજી વાત, આઝાદભાઈ અહીંયા આવતા રહો તમે. હા, અહીંયા આવતા રહો આઝાદભાઈ.
જગદીશભાઈ, તમે અહીંયા આવતા રહ્યો.
હા,
ભાઈ આવો ને યાર, શરમાવો છો શું કામ યાર?
આવો આવો આવો.
મિત્રો, અમારા પરમ મિત્ર જગદીશભાઈ છે, જો કે શર્મા દાદા એ કે આઝાદભાઈ એવું કાંઈ ન હોય, વિડીયો મેં કીધું જો ભાઈ બોલે એના બોર વેચાય, તમને આવડે છે તો તમારે બોલવું જોઈએ. હા, ન બોલોમાં નવ ગુણ, પણ એ કોના માટે કે જેને બોલવાથી કંઈક ખામી હોય અથવા જેનું કંઈક અવળું થતું હોય, પણ ખરેખર તમારી પાસે આ કળા છે. તો જગદીશભાઈને અમે ઘણું બધું કીધું ત્યારે જગદીશભાઈ આ સરસ મજાના સાફા બાંધ્યા, ધ્રાંગધ્રામાં રહે છે પોતે. અને લગ્નમાં તમારે કોઈ પણ જગ્યાએ દોસ્તો આવો કોઈ ઓર્ડર હોય અથવા કંઈ પણ તમારે એવું કામ હોય, સગાઈ પ્રસંગ હોય કે બીજો ત્રીજો કોઈ પણ પ્રસંગ હોય, એમનો કોન્ટેક્ટ નંબર તમને આપી દીધો છે ને ડિસ્ક્રિપ્શનની માલિપા પણ શૈલેષભાઈ આપી દેશે. તો ખાસ કરીને જગદીશભાઈનો કોન્ટેક્ટ કરજો, અમારા પરમ મિત્ર છે.
હા, નંબર તમને મળી જશે.
આ તો પેલું જે કહેવાય ને કે ભાઈ હૈયે હૈયું દળાય એમ અમારા બધા આ મિત્રો છે, બરાબર છે. અમે તો વિડીયો બનાવતા જોઈએ, પણ આજ અમે જોયું, અમને તો આજ ખબર પડી ત્યારે અમે કીધું નહીં તમારો તો વિડીયો બનાવવો જ છે.
આપણને ખ્યાલ નથી કે આવું ઘરાણું, આવો એક સારામાં સારો કલાકાર આપણી હારે છે એ આપણને ખ્યાલ નહોતો.
હા હા, આપણે હારે છે. મેં તો એમના મોબાઈલમાં ફોટા જોયા તઈ ખબર પડી.
હા.
એટલે જગદીશભાઈ તમે શું કહેવા માંગો છો?
જગદીશભાઈ અમારે થોડાક શરમાળ સ્વભાવના છે, એટલે ફોન નંબર ને ફોન નંબર તમને પહેલાં કીધું હતું કે હું બોલીશ નહીં, તમારી રીતે તમે રજૂ કરી દીજો. એટલે ફોન નંબર તમને ડિસ્ક્રિપ્શનમાં અને ઉપર સ્ક્રીન પર પણ તમને મળી જશે.
હાલ
અને આ જો સાફો તમે જો, અમારે ડૉક્ટર ચતુરભાઈ જે છે એમને બાંધ્યો છે. આમ ઊંધા ફરો છે થોડાક. આપણે ડૉક્ટર ચતુરભાઈને જે બાંધ્યો સાફો એ જોયો, એ પછી અત્યારે રાહુલભાઈને જે છે આ ગુલાબી કલરનો સાફો છે, રાહુલભાઈને જગદીશભાઈ જે છે એ બાંધવા જઈ રહ્યા છે.
પર જેવો ખાલી ઉપર
ખરેખર મિત્રો, સાફો બાંધવો એ ખરેખર એક કળા છે અને આ બધી એમ કહેવાય કે વિસરાતી કળા છે. હવેના સમયની અંદર પહેલાં તો બધાને આવડતું હતું, પણ હવેના સમયમાં ગયણા ગાંઠા માણસો રહ્યા જગદીશભાઈની ગોળે ભાગ્યે જ કોક જે છે જેમને આ રીતે સાફો જે છે બાંધતા આવડે છે.
આ જોયું મેં જગા સાફા બાફાના કામ કરે.
આપણને ખ્યાલ જ નહોતો.
હા, નહીંતર આ પહેલાં જ આમાં પ્રસારણ આપી દેતા. હે.
હા હા. તો મિત્રો, કોઈ પણને ત્યાં લગ્ન પ્રસંગ હોય અને સાફા જો આ રીતે બાંધવા હોય તો અમારા જે જગદીશભાઈ છે, જેને તમે સ્ક્રીન ઉપર જોઈ રહ્યા છો, એમનો સંપર્ક કરી શકો છો. બહુ નજીવા દરે જ એમ કહેવાય કે જે સાફો બાંધવાની જે સેવા છે એ આપી રહ્યા છે અને સાફા એમના બધા પોતાના જ હોય છે સાથે. અને કદાચ તમે પણ જો લઈને આવો અલગ ટાઈપના તો જગદીશભાઈ બાંધો ને.
હમ.
એમ જ રહેવાનું.
એટલે બધા આમ કે એમ
હવે આમ ફરી જાવ
એક્શન. પેલા ભગત આ તો જમાઈ દીધું તમારે જેવું તેવું આવડે.
ફોટા મેં એવા પડ્યા છે ને.
મારું કામ ઉપાડ્યું.
હવે તમે નો રહી જાઓ, એક ફોટા તમારા ન પડે
આ બરોબર આવે. આ ખાલી નો જવું છે. આ શું કરવાનું? આ જગ્યા એનો હાથમાં હોય ને એટલે આ ફોટો રહ્યો કેટલા આવી જાય ખબર? નહીં, ગમે એનો હાથ ભલે તમે પાડો, ગમે એને પાડવાની જરૂર નથી. આ રહ્યું ને ફોટો, આ બરોબર છે. અને ચિત્રમાં આવે તો આવો આવો. એમાં હું આગા શું આ ઉપરનો ખાલું રહ્યું ને, ખાલું રહે ને એટલે ક્લિયરિટી તમારે જો ખાલાની જગ્યાની કઈ જરૂર છે આ રહ્યું.
સરસ, એક નંબર.
એને આમ કરી નાખો. લો, મારો બે હું એક જ આવત કરી દે. ફોટો ન આવે, હું મને ખબર છે.
બે ફોટા પાડી દીધા ને દાદા, એક.
થોડોક આંખ ઉપરથી સહેજ અધર લઈ લો. Ready ready ready, first class.
નો આવતો તો આગળ પાછળ
લો,
ઓલી સરગી રહી ને એના ઉપર સુધીનું લેવાનું.
તો આ છે જગાભાઈની કમાલ.
આવતા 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 જો આ તો બધું હાલે. આ તો પિક્ચરની તૈયારી થાય. મને કઈ તો વાહ. જો ભાઈ આવે તો બે
તો કોઈ પણના લગ્ન પ્રસંગની અંદર, આમ તો અમે જાહેરાત નથી કરી રહ્યા, પણ આ એમની જે કળા છે એ કળાને અમે ખરેખર એમના મોબાઈલમાં એક વખત જોઈ ત્યારે અમને એવું થયું કે આવો કળાનો કસુંબી કારીગર આ એમના મિત્રો છે.
હું હાલે ફોટો.
કંઈ કહેશો બે શબ્દ?
કહેવામાં તો શૈલેષભાઈ એવું છે ને કે જગાભાઈને અમે બહુ ટાઈમથી કહેતા હતા કે તમે તમારા વિશેષનું થોડુંક એકાદો વિડીયો બનાવીને બહાર પાડો, જેથી કરીને લોકો તમને ઓળખે, એ કરીને તમારા પ્રસંગમાં ઓર્ડર તમને મળે.
અને આવી કળાનો ધ્રાંગધ્રાની અંદર અને ધ્રાંગધ્રાની બહાર લાભ મળે.
હા, એ જે તમે મજૂરી જે કરી રહ્યા છો એ તમારે મજૂરીથી છુટકારો થઈ શકે, તમે તમારી કળાનો ઉપયોગ કરો એમ.
સાચી વાત છે, સાચી વાત છે. તો આ હતા ધમાભાઈ. તો હવે જગદીશભાઈ જે છે ધમાભાઈને સાફો બાંધવા જઈ રહ્યા છે.
અને મિત્રો, અમે જોયું કે વધીને વધી 2 થી 2.5 મિનિટની અંદર જગાભાઈ જે છે એ સાફો બાંધી રહ્યા છે. ઘણી ઝડપ હો જગાભાઈ.
હવે બરાબર રોહિત શર્મા જેવા લાગે.
રેડી રેડી લો.
આપણે તો હે જ ને ભાઈ, આજકાલના થોડા
હાલો ધનગુરુ બાપુ, તમે પીવો ચા.
લગાવો તો
તો મિત્રો, આ તમે જોયો, જગદીશભાઈ આ ત્રીજો સાફો બાંધ્યો. ધમાભાઈએ પહેલાં આપી દીધું એમને ઇન્ટ્રોડક્શન, પહેલાં આપી દીધું, માહિતી પહેલાં આપી દીધી એમને.
કારણ કે હૈયાની અમદાવાદ હોય ને મિત્રો, અહીંયા ચા ઉગે, ચા ઉગવો એ જરૂરી છે.
કહેશો કઈ બે શબ્દ?
ચા પીવે તો ઉગે.
કહેવામાં શૈલેષભાઈ એવું છે કે મારી લાગણીને જગદીશભાઈએ એટલું માન્ય રાખ્યું કે આ સાફો જો બંધાવવા જઈએ તો હાલમાં આ સાફાના 150થી 200 રૂપિયા લે, જે સાફો જગદીશભાઈએ મારા માથા ઉપર ઓનલી ફોર ફ્રીમાં બાંધ્યો છે.
સગા સ્નેહ ઘણા ભગત જેવા જગ્યામાં ચા મળે છે ને, અહીંયા આવો એટલે પેટની ચા
જગદીશભાઈ, તમારો ખૂબ ખૂબ આભાર.
પ્રસાદી લીધા.
આ બાજુ જોતા જજો ધર્મેશભાઈ.
એના વગર મોઢું કાઢજો
તો મિત્રો, આપણે વિડીયોને એન્ડ તરફ લઈ જઈ રહ્યા છીએ ત્યારે ચતુરભાઈની પાસેથી થોડીક જે છે જગાભાઈ વિશે થોડી બે શબ્દની માહિતી આપણે ચતુરભાઈ.
મિત્રો, સાફા બાંધવાને એ એક કળા છે, મેં કહ્યું એમ, કારણ કે આ કળા લુપ્તતાના આરે છે. હવે આપણા શુભ પ્રસંગોમાં આપણે સાફા બાંધવા માટે પણ ઘણી બધી તૈયારી કરતા હોય છે. ઘણા બધા લોકો મૂંઝવણમાં હોય છે કે સાફો કોણ બાંધશે, વરરાજાને કોણ બાંધશે, ફુલેકામાં કોણ બાંધશે, સામૈયામાં કોણ બાંધશે, પરિવાર બંધ જાન આવે ત્યારે કોણ બાંધશે, આવી અલગ અલગ મૂંઝવણો હોય છે. અને લગ્નની સિઝન ચાલી રહી છે ત્યારે આપ સૌ મિત્રોને હું કહું કે ડિસ્પ્લે ઉપર નંબર છે ને એ આપણે અહીંયા ધ્રાંગધ્રાના જ છે. તમે કોન્ટેક્ટ કરો એટલે એમના સાફા એમની પાસે પણ છે. અને બીજી વાત કહીએ તો તમે લાવેલા સાફા પણ એ ભાઈ બાંધી આપશે. આ ડિસ્પ્લે ઉપર નંબર પર અને કોન્ટેક્ટ કરી લો અને ઝટ ઝટ ઓર્ડર બુક કરાવી લો. તમામ દર્શક મિત્રોનો ખૂબ ખૂબ આભાર. આભાર દર્શક મિત્રો.